surat શહેરમાં હની ટ્રેપના કિસ્સાઓ વધ્યા છે. વરાછા પોલીસ સ્ટેશનમાં વધુ એક હની ટ્રેપની ફરિયાદ નોંધાઈ છે. પુણા ગામે રહેતા સામાજિક કાર્યકર પ્રવીણ ભાલાળા સામે ફરિયાદ નોંધાઈ હતી. પ્રવીણ ભાલાળા અને એક મહિલા સામે ફરિયાદ નોંધાઈ છે. ફરિયાદીને લોનના બહાને મહિલા પાસે ફોન કરાવી બાદ કાવતરું કર્યું હતું. પુણા ગામે રહેતા સામાજિક કાર્યકર પ્રવીણ ભાલાળા સામે ફરિયાદ નોંધાઈ હતી. પ્રવીણ ભાલાળા અને એક મહિલા સામે ફરિયાદ નોંધાઈ હતી. ફરિયાદીને લોનના બહાને મહિલા પાસે ફોન કરાવ્યા બાદ કાવતરું કર્યું હતું. દિવ્યા ઉર્ફે દક્ષા મારફતે ફરિયાદીના અર્ધનગ્ન હાલતમાં યુગલ રોમાન્સ માણાતા હોય તેવા બે વિડીયો ક્લિપ ફોટો પાડી લીધા હતા. રેપના કેસમાં ફસાવી ધમકી આપી હતી અને ફરિયાદી પાસે રૂપિયા ચૌદ લાખ પડાવી લીધા હતા. વરાછા પોલીસે આ બાબતે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
છ લાખ રૂપિયા મેં બેંકમાંથી ઉપાડેલા, ચાર લાખ રૂપિયા મારા મિત્ર મયુરભાઈએ કેશ આપેલા અને ચાર લાખ એક બે મહિના રહીને મેં પ્રવીણભાઈને પણ આપી દીધા. મારી પાસે પૈસા પડાવી લીધેલા ચૌદ લાખ રૂપિયા આ રીતે. અને ત્યારબાદ મને હમણાં ન્યૂઝમાં આવતા એમણે સાયબર ફ્રોડમાં ફરિયાદ એની એના વિરુદ્ધ કેસ આવતા મારામાં હિંમત આવી અને હિંમત આવી એટલે મેં ત્યારબાદ વરાછા પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર નખાવી છે. હું તમામ મિત્રોને, પોલીસવાળાનો ખૂબ ખૂબ આભાર. બધા લોકોએ મને ખૂબ સારો સપોર્ટ કર્યો છે અને જેટલા પણ લોકો સાથે આણે આવું ભોગ બનનાર જેટલા પણ લોકો હોય વરાછા વિસ્તાર, કતારગામ, કોઈ પણ જગ્યાએ, તો આ વ્યક્તિને સજા કરો, સજા અપાવો અને તમે પણ આની ફરિયાદ લઈને આવી જાઓ. આ વ્યક્તિ સમાજના સામાજિક કાર્યના નામે બહુ ખરાબ રીતે લોકોને લૂંટે છે અને અસામાજિક કાર્ય કરે છે.
surat શહેરના વરાછા પોલીસ સ્ટેશનમાં ચૌદ લાખ રૂપિયાની ખંડણી માગવા અંગેની અને પ્રી પ્લાન કાવતરું કરી અને મદદગારીથી ગુનો આચરવા અંગેની ફરિયાદ નોંધાયેલ છે. ઘટના હકીકત જોતા વરાછા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ફરિયાદીને સને બે હજાર પંદરની સાલમાં એક મહિલા કે જે મહિલા દ્વારા અજાણ્યા નંબરથી કોન્ટેક્ટ કરી અને કામોત્તેજક ફોટા મોકલી અને ફરિયાદી સાથે સંપર્ક કેળવી અને અન્ય એક હાલના આરોપીએ પોતે જે મહિલા દ્વારા ફરિયાદ નહીં કરવામાં આવે એના ભાગરૂપે રૂપિયા ચૌદ લાખ રૂપિયાની માગણી કરી અને ચૌદ લાખ રૂપિયા મેળવી લેવા અંગેની એક્સટોર્શનની ફરિયાદ વરાછા પોલીસ સ્ટેશનમાં નોંધવામાં આવેલ છે. હાલના જે મજકૂર આરોપી છે એને ચૌદ લાખ રૂપિયા સેટલમેન્ટ પેટે જે તે મહિલાના પરિવારજનોને આપ આપેલા છે અને જેના ભાગરૂપે આ રીતે ચૌદ લાખ રૂપિયા પડાવી લેવાની ફરિયાદ નોંધાયેલ છે અને આરોપીઓ વિરુદ્ધ વરાછા પોલીસે ગુનો નોંધાતા તપાસ હાથ ધરેલ છે.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.